આ મારી લેબડાની દીપો આ.
આ ડોશી મારી બેટી એવું કહેતી હતી ને કે આ હવારમાં જાઉં ને હોદનાર તો કે હું આવતી રહું પિયોરથી. તેમ તાર તેમ ચિંતા ના કરશે, ચા ટાઈમે હું આવતી રહું. આ ચાય મારા હાથે મેલો પડે બોલો. આ ડોશી શ્યાન આવે? આ ઘરનો કામ તો ડોશીઓ કરે, અમન ના ફાવે. આ ચપ્પુ ચલા કે જુઓ કે ને ચા હાથે ને હાથે પીવું પડે. હા, જુઓ કે ને. મારું બેટું વાત તો સાચી હે, બૈરા સેવાનું ઘર જ ન કમવું લ્યો.
કાકા.
શું છે?
પૈસા આલજો.
શું કરવા હે?
સ્ટાર લાવી.
અલ્યા.
હોપારી, હોપારી લાવી.
સ્ટાર ને હોપારી ખાતા વગર એ ના ખવાય.
આ ખવા, તમે લાવો પૈસા.
પેટમાં ગોઠિયો ને એકરે હોપારી કેન્સર થઈ જાય.
કશું ના થાય, તમે લાવો.
એટલે પેટ કપાવવું પડે.
આ કશું પેટ ના કપાવતા હે તો બકાવાના ધંધા હોય, લાવ.
તું અત્યારથી લે આવડે થઈને હોપારીઓ ખાય તો કાલના દાડે તું તો મસાલા ખાવા માંડે.
મસાલા ના ખવાય, એ તો એવો કેન્સલ થાય, આ હોપારીથી ના થાય.
તે હોપારી ખો કે પણ તું મસાલો ખાઈ, એમાં કેન્સર જ થાય, શું થાય?
હોપારી ના થાય. હાલવા કે નહીં હાલવા?
નહીં હાલવા. ઓય, હમણાં પેલી ડોશી જતી રહી ને, હમણાં કાયા થયા ને તો હમણાં તને ધીબેડી નાખ્યો છે હમણાં. ઉઠ. આયા માગવા? નહીં હાલવા. તું રોવી ગમે તે કરી આલ. ના હાલું, કંટાળી જવું.
હાલવા પડશે. હાલવા પડશે.
ચક્ર જરા કરે હે પાછો. શું કરે તું પૈસા ને બોલ, મારી જોડે એક રૂપિયો નહીં પડ્યો.
હોપારી લેવી અમારે.
હવે હોપારી જો તું હી ને.
હાલો.
હવે તું હોપારી ખાય ને તો હોપારી જેવો તું થઈ જાય. હાથ કોડમી પઈ જાય.
હાલો.
આ કાકો હે. કોણ હે? કાકો.
નહીં હાલો ને તમારે.
ચપ્પુ ચલા કે કાટ દેગા.
તમે હાલો કે નહીં?
જો હું ગુજામાં જો હશે ને તો આલું, નક નહીં ડોશી વારી તોડીને પૈસા લઈ જાય.
હાલો, તમે જો પેલા.
એટલે હમણાં આટલા 10 રૂપિયા પડ્યા. લે.
લાવો તાણે.
જો હવે ના આવતો હો.
હાલો, હવે નહીં આવું.
નકર તારા ટોકા ભાજી નાખ્યો.
હાલો.
જા. મારા બેટા જો કણ, આ છોકરા એક તો ઘર ચલાવવું કે છોકરાને પૈસા આલવા, શી રીતનું આ કોમ કરવું જ મારે. લ્યો, આ ડોશી જાય કોમે ગયો નહીં, બે દાડ કોમે જવું ત્યાં તો ચૂલો હરગે. અને ડોશી કે હું આવતી રહું. શું આવે? આ હવે ચા તો મેલીને પીધો. હવે આ શાક ને રોટલા છે મેં લાબા. કોક જો કોમે તો હું શાકભાજી લાવું પૈસા. 10 રૂપિયા પડ્યા હતા એટલે છોકરો લઈ ગયો. શું કરવાનું? કંટાળી ગયા.
ઓય જસવંત, ઓય,
હોઈ ગયો હોય. હવે શું કરવાના? પકડારો ચોથી આવ્યો હોય તને.
હા, ચાલ્યું.
કઈ નહીં, કઈ નહીં યાર, કશું નહીં, કશું નહીં, એ નહીં, કશું નહીં લે, કશું નહીં.
શું ચાલ્યું? અને હાથમાં શું હતા? શું કહે છે ને? બતાવી બોલે શું?
લે તો, લે તો, હા લે તો, કશું નહીં લે, લે કોઈ નહીં, લે કોઈ નહીં, લે લે કોઈ નહીં, લે
બતાય બતાય ના જેવાય બતાય. મારે જોવું જ છે. પૈસા
લે કોઈ પૈસા નહીં મારા જોડે, કશું કશું નહીં મારા જોડે, ના કશું નહીં.
પૈસા ના, પૈસા લાય. ના કીધું ને પૈસા લાય. આ પૈસા લાય. કને હાલે હાલે પૈસા?
અમા કાકા આયા, હા, નેટ નેટ લઈને આવ્યો હું, તો લઈ લેવાનું.
ચમ ને
નેટ નેટ લોહી લઈને આવ્યો હું.
પછી રોઈન લઈને આવે. મારા જોડે પૈસા નતા શું?
એટલે મારા લઈ,
સોરે ઉપર નો કશું નહીં આલું. હેડ,
એટલે લાવનો લે, લઈ મારા નકર બે ઠટકારે.
કશું નહીં. ચાર્જે ને કોઈ રોઈન છે હમણે.
અરે લાવનો લે
કશું નહીં આલું, મારે તો કશું નહીં જા.
અને તને ઘણા ના મળે તું ક્યાં નહીં. કાકા,
મને ખબર છે તું ફેરથી પૈસા માગવા આવ્યો ને.
ના, પેલો નસીબીન છોકરો માં પૈસા લઈ ગયો 10 રૂપિયા.
હા, તે શું કરવા આલ્યા તા?
પેલો ઝૂંટાઈને લઈ ગયો અને મારી.
મારી લઈ ગયો? ચોકન મારે હતા, ચોકન હોર પડ્યા હે.
અરે હોર નહીં પડે, ખાલી આમ આમ ચાલીને પડે લઈ લીધા.
જુઠ્ઠું જ નહીં બોલતો ને?
જૂઠું નહીં બોલતો, સાચું કહું.
હા હેડ, હાલત જઈએ કર.
હાર હડો હવે જો ખાલી તારી ખેરની. કાકા ઉભા રહો,
હા, શું છે?
આ હોટી મારવાનો એને.
હોટેલ?
બીજી ફેર લઈ ગયો તો, આ બીજી ફેર લઈ ગયો હીરો.
હા લે.
પેલી ફેર તો લઈ ગયો તો ચાલે.
અલ્યા શું નામ મેલું એને? મેલતો શું? ચપ્પુ ચલા કે ગલા કાટ દૂંગા ઇસકા.
આ તમે તો રોજ એવું જ કહો, કશું કરી જ નહીં કહેતા.
અરે તું જો હમણે તારા પડીકુટ લઈ લેવાનું હે ને.
પેલા બબ્બુજી અમને શું મારી તો તમે કશું કર્યું નથી.
એટલે આ બબુજીને જવા દે ની, દોત વેરાઈ ગયેલા ને જ્યાં જો આમ થયા. પેલા હોટની કોઈ ડાકુ તેનો પોળું પોળું જ હોય હે, દોત દેખાડતો હોય ના.
આ તમને તો થાપ મેલી હતી એક.
હા, એ તો હવે મારા થોડો ઉંમરમાં મોટો, એના જેવું કોણ થાય? ના કે એને ચપ્પુ ચલા કે ગલા કાટ દૂંગા મેં, ખબર નહીં.
તમારા જોડે ચપ્પુ નહીં તો ગલા કાઢશો.
એટલે તને કોણ કે આવું?
હા હા, એ હું નતો પીધો
તને ખબર હે? માર હું આવડું ચપ્પુ રાખું.
તો હોય
હવે તને ના બતાવાય, તને બતાવવા જાઉં ને તો તું ગભરાઈને હેઠો પડી.
ના હેઠો પડવું હવે કોઈ નેનો ને હવે તો પૈના ભાઈ એવો થઈ ગયો.
હા, તું ન્યાનો કહેવાય છે તો. એટલે આ દુકાનના પોપટ ન્યાન ચકરાને પૈણવું હોય, ન્યાન ચકરાને હોય પૈણવું છો કન હોય વહુ લાવવી હે અત્યારથી.
પોપટ જેવા તમે હો અને મને કહો
આ વખત ઘર ચલાવવાના ફોફો હન. હવે જમના ગંગા વરહાય વગર બંધ થા. લાયો એને ભેગો થવા દે.
પેલું નહીં આવશે.
જો હમણાં થોડા મારકીના માથું ફોડી નાખું.
કાકા પેલો જાય.
પાંચ વાય ખબર નહીં પડતી રહેતા હે?
હું પણ શું હું
ખબર નહીં પડતી હે? સુમો કાકો હે, ઘરે બેઠા હોય તો બધી ખબર પડે.
શું તે હું ખબર પડે હું થયું
ચપ્પુ ચલા કે આ છોકરાને મારીને જેમ પૈસા લઈ લીધા તું એ
કોને? હું તો એને કશું નહીં હેડ્યો. હો
પાછળ હાલ દે, પડીકું હાલ દે, આ પડીકું હાલ દે.
શું પડ્યું તો આ તો મારા પૈસા લાવ્યો હું.
હમણાં આ થોડા માર કે હમણાં ભોડા ફોડ દૂંગા તેડા.
શું પણ
હાલ દે, લે લે.
તો આ તો મારા પૈસા.
મારું પડી ગયું છે.
પાછું મારા પૈસા, મારા પૈસા કે ચપ્પુ ચલા કે ગલા કાટ દૂંગા.
સારું સારું
જો હવે અડ્યો તો છોકરાને.
નહીં અડું હવે. ચાલે ઉપર હેડ.
આ ચમ તું 10 રૂપિયા લઈને નતો આયા લે?
એના જોડે કોઈ હશે બીજું જોઈ લો.
બીજા પોટલા
એ દુકાને આલે તો કે બાકી રાખજો એમ કીધું તું.
પૈસા મારા રોકડા લઈ જો છોકરા જોડે અને બાકી રાખજે.
ટીકા પડ્યા છો લઈ લેજો.
જો હવે છોકરાને અડ્યો ને તો ચપ્પુ ચલા કે. હે
દોડો.
બસ.
આયો. આવો સાહેબ, બેહો.
વાહ જબ્બર.
શું ચાલે કે છોકરા? શું છે તારે તું?
દુકાને ગયો તો પેલા છોકરો નહીં પેલા એમનો નહીં પેલા સુમકાનો એને જોડે છોકરા જોડે પૈસા ચૂંટાયા ને તે મને માર્યો એને.
હા હા, તારા તો નખર જ ના જે લે, હારો મોડો થયો તો.
કેમ
તારો જૂનામાં જો આવશો છોકરો જોડે મારે જો લેવાના ભાઈ પૈસા
પણ તમે હાલતા નહીં એટલે જ ગયો છો તાન.
તે આ ખેલચો કરે, આ ખેલચો કરી
તે લાવ તાન પૈસા.
ચીજે તને મારે શું મજીએ?
ઓવે
બરાબર માર્યો, બરાબર શીખાલી તને. કોઈ દર આવું ના કરો છોકરા જોડે.
લા તમે આલો તાન પૈસા આલો તમે તાન
હવે કઈટો થયો, પૈસા શું કરવા તારે?
વાપરવા.
ના વાપર ભાઈ, કશું રૂપિયા ગુજામ નહીં વાપર બા. અને હું કહું જ્યાં છે તમે હેલો હોય પાણી વારવાનું હોય ને, આમ પાવરો લઈને પાણી વારવો આપણે શાંતિથી.
હા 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 તમે
અને કોઈ છોકરાને આવું કરતો નહીં.
તમે ચો જાઓ તાન?
હું આવું થોડું નાસ્તો બાસ્તો કરી જા હો.
સારું હો પાવડો છે પડ્યો.
પાવર શેતમ પડ્યો હો, જા.
હું એ મારા કાકા જોડે શું લેવા જયો છું? નોતું કામ બતાવ્યું. એક તો પાવડા ચોરી ચોરી હાથે દુખાય. હા નોતું કામ બતાવે.
આ મારું RD official હા.